નમસ્કાર મિત્રો, અમે આજે આવ્યા છીએ એક હન્નાળા ગામે એક કપાસની વિઝિટની અંદર. તો હવે આપણી હારે જે ખેડૂત છે અને પોતે એક સારા વેપારી પણ છે અને એક અમારી હારે એક ડેરડીના બીજા એક વેપારી છે, જે આજે પહેલાં પરિચય લઈ. તમારું નામ?
Bharatbhai, Shrinathji agro centre.
Shrinathji agro centre. થોડાક ઓરા વી આવજો એટલે શું છે કે અવાજ બવાજ બધું ક્લિયર આવે. ભરતભાઈ, શ્રીનાથજી એગ્રો સેન્ટર સનાળા. અને આપણે ભાઈ છે અમારી હારે એક વેપારી, એનો પરિચય લઈ.
Bhumi agro centre, Derdi Kumbhaji.
Bhumi agro centre, Derdi Kumbhaji, Vijaybhai. અને મારું નામ દિનેશભાઈ ગોળ, નૂતન એગ્રો સેન્ટર, મોટા દેવળિયા. તો ભરતભાઈ, આ કપાસ આપણે વાવ્યો એને કેટલો સમય થયો છે?
વાવણી વાવેલો છે એટલે 3 મહિના થયા.
વાવણીમાં વાવેલો છે, બરાબર. અને ખરેખર અત્યારે જે આની અંદર એટલું બધું ફ્લાવરિંગ કે ડોકા સુધી ફ્લાવરિંગ તમે જોઈ શકો છો. આમાં થોડોક વિડીયો લઈ જો એટલે ખબર પડે ઝીંડવા અને ફ્લાવરિંગ કે અત્યારે ફાલની બહુ બધી રાયડું નાખે છે. તો ખરેખર ભરતભાઈ, આમાં આપણે શું શેનો રાઉન્ડ માર્યો છે અને કેવું તમને રિઝલ્ટ મળ્યું એનું કાંઈ?
આમાં અમે છે ને 3 રાઉન્ડ લેવિસના મારેલા છે.
3 રાઉન્ડ આપણે લેવિસના મારેલા.
15 15 દિવસના ગાળે 3 રાઉન્ડ લેવિસના મારેલા છે.
અને તમે ભરતભાઈ કેટલો સમય થાય એગ્રો આપો છો?
મારે એગ્રો આપવાના આજ 14 વર્ષ થયા.
તો તમને આ જે ફાલ અને જે લેવિસના જે એટલા રાઉન્ડ લાગ્યા, તો તમને આનો કેવો અભિપ્રાય રહ્યો કે ભાઈ લેવિસથી કેવો ફાયદો થાય?
આટલો ફાલ છે ને મેં આજે 14 વર્ષમાં ક્યારેય જોયો જ નથી.
હા, 14 વર્ષમાં કોઈ દી આવો ફાલ જ નથી.
આટલો ફાલ ક્યારેય નથી જોયો.
પછી ઝીંડવા એવડી સિરીઝ થઈ છે ને, અને ઝીંડવાની ચાલી ચાલી ઝીંડવા, અને ઝીંડવાની સાઈઝ કેવી રહી આમાં, બરાબર.
ઝીંડવા એટલા થઈ ગયા છે અત્યારે, ચાલી ચાલી ઝીંડવા છે. સાઈઝ મોટી.
અને ગયા વર્ષે આપણે તમે વાપર્યું હતું, તો તમને જે લેવિસ માર્યું હતું અને એક ખેતરમાં નહોતું માર્યું હતું, એમાં તમને તમારો અભિપ્રાય કેવો રહ્યો હતો?
હા, એમાં જે માર્યું હતું ને એ ખેતરમાં 18 મણ કપાસ થયો હતો, નહોતું માર્યું ને એમાં 7 મણ થયો હતો.
નહોતું માર્યું એમાં 7 મણ થયો અને માર્યું હતું એમાં 18 મણ થયો હતો લેવિસ માર્યું.
7 જ મણ થયો હતો, 18 મણ થયો હતો. એટલે મૂળ પેલી વીણી છે ને એ મોટી આવે, આમાં ઝીંડવું થઈ જાય.
પેલી વીણી મોટી અને વજનદાર, હા, અને આમાં ઝડપી ઝીંડવું થઈ જાય એ જે ખાસિયત છે, બરાબર, કે એ મહત્વનું છે.
ઝીંડવા તો કેટલા ઝીંડવા થઈ ગયા છે,
એટલે લેવિસ મગફળી, કપાસ કે મરચી કે કોઈ પણ પાકમાં તમે સોયાબીન કે ગમે એમાં, તો ખરેખર ફાલ ખરે ઓછો અને ઝીંડવું ઝડપી બને અને વજનદાર થાય.
ખરે ઓછો.
તો વિજયભાઈને અનુભવ છે કે ભાઈ આપણે લેવિસનો જે રાઉન્ડ આપણે ઓલા ભાઈ એક હમણાં ખેતર જોયું હતું એમાં કેવી સિરીઝ લાગે?
બહુ બહુ ઘાટી સિરીઝ લાગે અને ટૂંકી ગાળીએ ઝીંડવા લાગે અને જો ડોકા સુધી ઝીંડવા થઈ ગયા છે.
ડોકા સુધી ઝીંડવા થઈ જાય છે.
હા,
અને તમારે કોઈ પણને લેવિસ જોતું હોય તો ડેરડી ભૂમિ એગ્રો સેન્ટર વિજયભાઈની ત્યાં મળશે. અહીંયા કણે સનાળામાં ભરતભાઈ જે શ્રીનાથજી એગ્રો છે ત્યાં કણે તમને લેવિસ મળશે અને ડેરડી નૂતન એગ્રો સેન્ટર મોટા દેવળિયા મળશે અને ડેરડીમાં ભૂમિ એગ્રોમાં મળશે.
શ્રીનાથજી.
તો કોઈ પણ ખેડૂતને આ વર્ષે ખાલી કપાસની અંદર 2 રાઉન્ડ મારીને તમે અડધામાં ટ્રાય કરો એટલે તમને આવતા વર્ષે વાપરવું કે નહીં એનો ખ્યાલ આવે.
અને આમ જોવો એટલે નકરું નકરું ચાકુ જ લાગે.
તમને આમ ન કરવું આમ સિરીઝ અને હાલ આપણે થોડોક વિડીયો પણ લઈએ એનો કે એટલે ખ્યાલ આવે કે ભાઈ કેવું છે.
જો
તમે જોઈ શકો આખા ઘેરામાં પાન કરતા અત્યારે તમને સાપું અને સાપું સાપું જ લાગે બધું છે, ડોકા સુધી એટલી સિરીઝ લાગી છે.
આખા ઘેર પાંદડા ન લાગે, ચાપા જ લાગે.
ભરતભાઈ, ખરેખર આવો ફાલ ક્યારે જોયો છે?
નહીં, ક્યારેય નહીં હો. આટલો ફાલ તો ક્યારેય જોયો જ નથી.
જોયો છે નથી ને?
નહીં નહીં.
અને પાટલામાં જોવો ને ક્યાંય ખરેલું છે કે ફાલ છે.
ક્યાંય તમને ખનણ કે એવું તમને જોઈ લ્યો તો આ પાટલાની અંદર આટલો ફાલ હોય તો સાપુ ટકે નહીં. એની બદલે અત્યારે તમે જો આમ સિરીઝુ અને છે ડોકા સુધી કે જો આટલો ફાલમાં ખાલી ટકી જાય ને એટલે ધરવી દે આ. અને વાવણીનો કપાસ છે પાછો, ઝીંડવાની સાઈઝ એ સારી છે. તો ખરેખર ખેડૂત મિત્રો, એક વખત ગમે ત્યાંથી તમે લેવિસની ટ્રાય કરજો. ચાહે દેવડી બાજુ હોય તો આપણે વિજયભાઈની ત્યાંથી, સનાળા બાજુના કોઈ વિસ્તારના હોય તો ત્યાં કણે ભરતભાઈ પાસેથી, મોટા દેવળિયા બાજુ હોય તો નૂતન એગ્રોમાંથી. આ સિરીઝ જોવો એની તમે આખી કમ્પ્લીટલી.